નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરત જમણવાર તો સુરતનો જ, આ કહેવત તમે સુરતીઓ માટે ગૌરવ સમાન છે, પરંતુ હાલમાં કેટલાક લાલચુ વેપારીઓએ સુરતીઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા તાજેતરમાં લેવામાં આવેલા ખાદ્ય પદાર્થના સેમ્પલના રિપોર્ટ આવતા જ ખળભળાટ મચી ગયો છે. રંગવાળો ગોળ અને ફેટ વગરનું દહીં. પાલિકાના ફૂડ ઇન્સ્પેક્ટર દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાંથી ગોળ, ઘી અને દહીંના નમૂના લેવાયા હતા. તો લેબોરેટરી ટેસ્ટિંગમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ગોળમાં કૃત્રિમ કલર ભેળવવામાં આવતો હતો, જેથી તે દેખાવમાં આકર્ષણ લાગે. આ ઉપરાંત દૈનિક આહારમાં જેનો સૌથી વધુ ઉપયોગ થાય તેવા દહીંમાં ફેટની માત્રા નિયત માપદંડ કરતાં ઓછી ઘણી મળી આવી છે. ઘીના નમૂના પણ સબસ્ટાન્ડર્ડનું પ્રતીક માનવામાં આવતા ઘીમાં પણ ભેળસેળિયાઓએ બાકી રાખ્યું નથી. તપાસ દરમિયાન ઘીના નમૂના સબસ્ટાન્ડર્ડમાં જાહેર કરાયા છે. માત્ર થોડા જ રૂપિયાનો વધુ નફો કમાવાની લાલચમાં દુકાનદારો લોકોના લીવર અને કિડની જેવા મહત્વના અંગોને નુકસાન પહોંચાડી રહ્યા છે. તો પાલિકાની કડક કાર્યવાહી. સુરત મહાનગરપાલિકાએ આ તમામ છ નમૂના ફેલ થતા સંબંધિત દુકાનદારો અને ઉત્પાદક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાલિકા દ્વારા આગામી દિવસોમાં આ ચેકિંગ વધુ સઘન બનાવવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.